જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે. 9 પાલની આવક અને 30 જેવી ભારીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1621 કરો.
22,
30, શ્યામ.
30,
લઈએ જાઓ.
31, 32, 33, 34, 35, 36, 38, 38.
32, 34, 36, 38, શ્યામ. આ તો આખો ઢગલો જોયેલો ભાઈ કાલ.
1638 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
મારે બે વાહન લેવાના.
મારે ગાડી પૂરી થઈ.
મારે તો બે વાહન લેવાના.
11, 11, 11.
15.
15, 16, 17, 18, 19 બીજું ભાઈ.
ભાઈ પૂછો.
38નું લીધું છે તો 19નું કેમ મૂકવું?
હા, એમ.
25, 25, 25.
હા બાપુ, હા બાપુ ની બોજો ક્યાં છે?
હા, ચાલુ છે.
27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34, 35, 36, 38, 38, 39, 40.
થઈ ગયા.
38 આગળ થઈ.
1640 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ.
38, 38 પહેલા ભાઈ.
ક્યાં ગામનું છે? આ જમાઈ ક્યાં જાય છે તમારા?
પકો.
હા, પકો. પોતાને બિચારાને.
38.
40.
40, 41, 45, હે.
45. આવજો ભાઈ, એક નંબર કરીને જાઓ દે.
1645 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એવું વરસાદમાં આવી ગયું છે, સમજ્યા? થોડુંક વરસાદમાં આવી ગયું છે.
મહિનો પૂરો થઈ ગયો.
1525.
આવો ભાઈ.
જોતો અંદર જોતો.
એક મહિનો થઈ ગયા, રિટાયર થઈ ગયા.
15 પછી મૂકું.
25.
પાકા પાકા પસા.
50, 51, 52, 53, 54, 50, 57, 59, 62, 63, 5, 5, 60, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 80.
લેવાનું કીધું ભાઈ. મારા ભાઈને જોઈ લેવા દે. આ તારી હવે છે ને, આ વધારે પડતી વધતી જાય.
એને પૂછ્યું, એને ક્યાં કીધું તઈ?
ના ના, વધારે પડતું
80 વિજયભાઈ.
ગાડી લઈને તો
એમ નહીં, વધતી જાય.
સારા મોડું છે.
હું વ્યક્તિ કો મારા ભાઈ
હું વધતું જાય છે.
લખણ તારા વધતા જાય છે.
નાગાઈ નો કેતા, એ તો આપણે કરી જ નથી ક્યારે.
લખણ તારા વૈધા છે,
મારા ક્યાં ને
બગડા છે, વૈધા નથી.
સારા મોડું છે.
હા.
થઈ ગયું બસ. હાલ.
1580 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
બાપુ કીધું છે આલુ પડશો બાપુ.
80,
બાકા એ બાકા.
બાપુ કીધું છે.
છોટાલાલ પ્રાગજીનો જૂના માણા હો.
81, 82, 83, 84, 86, 88, 89, 90, 91, 92, 93, 92 વિજયભાઈ.
બાપુ કીધું છે, હવે હાલજો.
1600.
1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
ક્યાં ગામનું છે? હાજીપુર.
એ તો થઈ ગયા ભાવ 16 17 કે.
થોડા ઘોડી કાઢે જ મોકલી.
1617 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
કેટલા ધણી?
એક જ ધણી આવે બાપુ, એક જ ધણી ને એક ના સુપર કપા હો ભાઈ.
હવે ચોરસ તું લેવડાવે છો હમણાં.
કોને કોને લેવડાવ્યો?
સારું ને જાબુ તમારું થયું એમને મળ્યા.
સતીજી. હા,
હા, એ ભાઈ સાહેબ વજન નાખી લીધું.
કાંઈ વાંધો નહીં, બધું ભેગું 16 પાકા.
આવે કે લખો છે આમ.
એવું સીઝન આવવા ગયો ને ઘણું શિવશક્તિ કરી દેવી છે આમ થાય તો વાર.
11 જયુભાઈ, 11, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 વિજયભાઈ, 22, 25, 25 શ્યામ.
તો ભાઈ પૂછો. ઓલી ભેગી ના ભારી હવે.
હા ન્યા.
બધું બધું મારે બાપુ પછી.
1625 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
25 25 વિજયભાઈ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
25, 26, 30, 31, 35, 36, 36 જયુભાઈ.
35. ઘોડી કાઢે બધું. ક્યાં ગામનું છે?
ખોરખાઈ.
16.
38,
38 હોય આમાં 39 થાય થોડા ખાંડ.
39,
હા, એ જોન ભરત નાખ્યું.
39, 39, 40, શ્યામ.
ઉતારે તે 39.
1640 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1600,
હોળવા પાકા.
1600. 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33, 33.
1633 રૂપિયા સારો માલ, લેનાર રવિ.
શું તે
હા, ઘણો છે કે તો
એમ
એનો પેલો ફેરો જ આવ્યો છે.
1550
હરી પર બાપા જો
50 છે ભલે ભાઈ. બાપા બાપા. 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 62, 5, 5, 60, 66, 68, 70, 71, 72, 73, 78, 79, 80, 81, 82, 83, 84, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600, 1600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 6, 1600 6.
કોણ છે ભાઈ?
ફરી બંધ રહ્યો ને.
હાથમાં લઈને કઈ મજા આવે છે.
7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25. શ્યામ 1625 શ્યામ કરો. હા જલુભાઈ.
1625 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1500 રૂપિયાથી લઈને 1645 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ કપાસમાં બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.